સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવેલા સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કમાં પ્રકૃતિ અને પ્રાણી જગતનો અનોખો સંગમ જોવા મળ્યો. ગુજરાતમાં પ્રથમ વખત આફ્રિકન રેન ફોરેસ્ટના ત્રણ ચિમ્પાન્જીઓનું આગમન થયું, જેના નામ નિકો, સુઝી અને એમિલિયા છે. આ ચિમ્પાન્જીઓને સંયુક્ત આરબ અમીરાતમાંથી લાવવામાં આવ્યા છે અને તેમને ખાસ આફ્રિકન રેન ફોરેસ્ટના વાતાવરણને અનુરૂપ બનાવેલા પાંજરામાં રાખવામાં આવ્યા છે. સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્ક, જે ત્રણસો પંચોતેર એકરમાં ફેલાયેલું છે, તે વિશ્વના વિવિધ બાયોમ્સમાંથી એકસો છ્યાસીથી વધુ પ્રજાતિઓનું ઘર છે. આ પાર્કમાં આફ્રિકા, એશિયા, ઓસ્ટ્રેલિયા અને અમેરિકાના પ્રાણીઓ અને પક્ષીઓ જોવા મળે છે, જેમાં સિંહ, વાઘ, ચિત્તા, જીરાફ, ઝીબ્રા અને રાઇનો જેવા પ્રાણીઓનો સમાવેશ થાય છે. આ નવ ચિમ્પાન્ઝીઓના આગમનથી પાર્કની આકર્ષણમાં વધારો થયો છે, જે પ્રવાસીઓ માટે રોમાંચક અનુભવ રહેવાનો છે.
ज़ूलॉजिकल पार्क में आज हम लोग चिंपैंजी को पब्लिक के लिए खोलने की हमने प्लान किया हुआ है और इसी को मद्देनज़र रखते हुए सारा आयोजन किया गया है। और आपको बताऊं कि हमारे पास करीब एक सौ बारह रत्न हैं जो स्पीशीज़ हम लोग यहाँ पे।